Himachal પ્રદેશમાં ગઈકાલે રાત્રે ભારે વરસાદ બાદ ત્રણ જગ્યાએ વાદળ ફાટવાના સમાચાર છે. કુલ્લુ, મંડી અને રામપુરમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. રામપુરના સમેજ ખડમાં વાદળ ફાટતા સમેજ ગામના અનેક ઘરો તણાઈ ગયા હતા, જેમાં બેના મોત થયા છે, જ્યારે 51 લોકો ગુમ છે. નદીના નાળાના જળસ્તરમાં વધવાને કારણે મલાણામાં પાવર પ્રોજેક્ટ 1નો ડેમ તૂટ્યો હતો. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. બુધવારે ઉત્તરાખંડના ટિહારી ગઢવાલના ઘનસાલીમાં બુધવારે રાત્રે વાદળ ફાટ્યું હતું. આ ઘટનામાં બે લોકોના મોત થયા છે, એક વ્યક્તિ ઘાયલ છે. મંડીના ચૌહર ઘાટીમાં પણ મુશળધાર વરસાદ બાદ એક મકાન કાટમાળમાં ઘસી ગયું હતું. બે પરિવારના 6 સભ્યો ગુમ છે. હિમાચલ પ્રદેશમાં વરસાદે તારાજી સર્જી છે. અહીં કુલ્લુ જિલ્લાના મણિકર્ણના મલાણા ગામમાં બનેલ પાવર પ્રોજેક્ટનો ડેમ તૂટી ગયો છે. ડેમ તૂટતા અને ખીણમાં પૂર આવતા હાહાકાર મચી ગયો છે. મોડી રાતે પડેલા વરસાદને કારણે બિયાસ નદી પણ પૂર આવ્યું છે. મનાલી શહેરની નજીક બિયાસ નદીએ પોતાનો માર્ગ બદલી નાખ્યો છે અને હાઈવે પર વહેવા લાગી છે. ભૂસ્ખલનને કારણે ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે ઘણી જગ્યાએ બંધ છે. હાલમાં પાર્વતી નદીમાં ભારે પૂરના કારણે આસપાસના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે મંડી બેઠકથી કંગના રણૌત ભાજપના સાંસદ છે. મીડિયા સૂત્રોના જણાવ્યા અનુસાર લેહ મનાલી હાઈવે પલચાન પાસે બંધ કરી દેવામાં આવ્યો છે. આ સિવાય બિયાસ નદીના રૌદ્ર સ્વરૂપના કારણે ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે ઘણી જગ્યાએ તૂટી ગયો છે. હાલમાં કોઈ જાનહાનિ થઈ નથી. બીજી તરફ પાર્વતી નદીમાં આવેલા પૂરના કારણે શાકભાજી માર્કેટની એક ઇમારત ધ્વસ્ત થઈ ગઈ છે. રુદ્રપ્રયાગમાં પણ કેદારનાથ મંદિરથી લગભગ 4 કિલોમીટર દૂર વાદળ ફાટ્યું હતું. આ ઘટના બુધવારે રાત્રે 9 વાગ્યે ગૌરીકુંડથી આગળ રામબાડા અને જંગલ ચટ્ટીની વચ્ચે ફૂટપાથ પર ભીમબાલીના ગડેરા ખાતે બની હતી. થોડી વારમાં કેટલાય મિલીમીટર પાણી વરસ્યું અને પહાડો પરથી ખડકો પડવા લાગ્યા હતા. યાત્રાના રૂટમાં 30 મીટરનો રોડ તૂટીને મંદાકિનીમાં સમાઈ ગયો હતો. ઘટના સમયે ત્યાં કોઈ યાત્રી ન હતા, પરંતુ મંદિર રામબાડા ગૌરીકુંડની બહાર યાત્રિકો હાજર હતા. અહીં 200થી વધુ લોકો ફસાયેલા છે. તેમને બચાવવા માટે ગૌરીકુંડથી એસડીઆરએફને રવાના કરવામાં આવી છે. હાલ યાત્રા રોકી દેવામાં આવી છે. વાદળ ફાટ્યા બાદ મંદાકિનીમાં પૂરને કારણે ગૌરીકુંડથી સોનપ્રયાગ સુધીના રસ્તા ઉપર નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. મંદાકિનીનું જળસ્તર વધતું જોઈને સોનપ્રયાગ અને ગૌરીકુંડની હોટલો ખાલી કરાવવામાં આવી હતી.
રુદ્રપ્રયાગના ડીએમ સૌરભ ગહરવારના જણાવ્યા અનુસાર યાત્રાને રોકી દેવામાં આવી છે. લોકોને સલામત સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. વાદળ ફાટ્યા બાદ મંદાકિનીમાં પૂરને કારણે ગૌરીકુંડથી સોનપ્રયાગ સુધીના રસ્તાઓ પર નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. મંદાકિનીનું જળસ્તર વધતું જોઈને સોનપ્રયાગ અને ગૌરીકુંડની હોટલો ખાલી કરાવવામાં આવી હતી. રુદ્રપ્રયાગના ડીએમ સૌરભ ગહરવારના જણાવ્યા અનુસાર યાત્રાને સદંતર રોકી દેવામાં આવી છે અને લોકોને સલામત સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.